પ્રધાનમંત્રી મોદી વનતારાની મુલાકાત બાદ સીધા સોમનાથ પહોંચ્યા છે. પીએમ મોદીએ સોમનાથ દાદાની વિશેષ પૂજા અર્ચના કરી છે. વિશેષ પૂજા બાદ સોમનાથ દાદાના આશીર્વાદ તેમણે મેળવ્યા. સોમનાથથી પ્રધાનમંત્રી મોદી સાસણ જવા રવાના થશે. તો વનતારા તેમણે મુલાકાત લીધી હતી ને વનતારાથી તેઓ સીધા જ સોમનાથ પહોંચ્યા છે. પહેલા તેમણે જામનગરમાં વનતારાની મુલાકાત લીધી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે સોમનાથ મંદિરની અંદર પહોંચ્યો છે. હું તમને મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ. કાફલો નાથ મંદિર સુધી પહોંચ્યો છે અને ત્યાંથી જ જે પ્રવેશ બંધી છે તે ફરમાવી દેવામાં આવી છે. મીડિયાને પણ આનાથી આગળ જવા નહીં દેવામાં આવે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ મંદિરની અંદર પૂજા કરશે અને ત્યારબાદ તેઓનો રિઝર્વ સમય છે, આ સમય પતાવી અને તેઓનો જે કાફલો છે તે આ જ માર્ગે સાસણ તરફ જવા માટે રવાના થશે, હેલિપેડ ઉપર જશે અને ત્યારથી તેઓ હેલિકોપ્ટર મારફતે સાસણ જશે. કૌશલ જોશી, Zee ચોવીસ કલાક, સોમનાથ.
તો આજે પ્રથમ તેઓ જામ જામનગરમાં વનતારા ગયા હતા અને ત્યાં તેમણે મુલાકાત લીધા બાદ સીધા તેઓ સોમનાથ મંદિરે આવ્યા છે. ત્યારે સોમનાથ મંદિરે તેમણે વિશેષ પૂજા અર્ચના કરી હતી. સોમનાથ દાદાના શરણે પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પીએમ મોદીએ સોમનાથ દાદાની વિશેષ પૂજા અર્ચના કરી અને હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ છે અને ત્યાંથી તેઓ સાસણ જવાના છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા કૌશલ પાસેથી. કૌશલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરથી સીધા સોમનાથ પહોંચ્યા, શું અપડેટ મળી રહ્યા છે અત્યારે?
જે ચોક્કસ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ પણ છે, ત્યારે પોતાના gujarat પ્રવાસે તેઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની શીશ નમાવવા માટે પહોંચ્યા હતા. ત્યારે હેલિપેડ દ્વારા આવી અને તેઓ સોમનાથ મંદિરે પોતાના કારના કાફલા સાથે ગયા છે અને સોમનાથ મંદિરની અંદર તેઓ દર્શન અને પૂજન કરી સમગ્ર ભારતની સુખાકારીની પ્રાર્થના કર્યા બાદ સાસણ રવાના થનાર છે, જ્યાં તેઓનું રાત્રિ રોકાણનું આયોજન છે.
જી જી આભાર કૌશલ માહિતી આપવા બદલ. સોમનાથ બાદ સાસણગીર.